નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈ રાહતના સમાચાર આવ્યા છે. બે હજાર છવ્વીસમાં સોનું સસ્તું થશે કે મોંઘું તેના વિશે વિડીયોમાં જાણીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. સોના ચાંદીના ભાવમાં સતત ત્રીજા અઠવાડિયે તેજી જોવા મળી છે. જો કે આ અઠવાડિયે ચાંદીમાં મોટો ઉછાળો જોવા મળ્યો છે. India Bullion and Jewellers Association અનુસાર એક કિલો ચાંદીની કિંમત એક લાખ ઇઠોતેર હજાર બસો દસ રૂપિયા પ્રતિ કિલોગ્રામ હતી, જે એક અઠવાડિયામાં સોળ હજાર નવસો સિત્તેર રૂપિયા વધીને એક લાખ પંચાણું હજાર એકસો એંસી રૂપિયા પ્રતિ કિલોગ્રામે થઈ ગઈ છે. આ ચાંદીની અત્યાર સુધીની સૌથી ઊંચી કિંમત છે. આ તરફ સોનામાં પણ આ અઠવાડિયે મોટો ઉછાળો જોવા મળ્યો છે. આઈબીજે અનુસાર ગયા અઠવાડિયાના છેલ્લા કારોબારી દિવસે એટલે કે પાંચ ડિસેમ્બરે એક લાખ અઠ્યાવીસ હજાર પાંચસો બાણું રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર હતો, જે શુક્રવાર સુધીમાં ચાર હજાર એકસો અઢાર રૂપિયા વધીને એક લાખ બત્રીસ હજાર સાતસો દસ રૂપિયા પર પહોંચી ગયો છે. આ સોનાની અત્યાર સુધીની સૌથી મોંઘી કિંમત છે. આ વર્ષે અત્યાર સુધીમાં સોનાની કિંમત છપ્પન હજાર પાંચસો અડતાલીસ રૂપિયા વધી છે. એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનું છોતેર હજાર એકસો બાસઠ રૂપિયાનું હતું, જે હવે વધીને એક લાખ બત્રીસ હજાર સાતસો દસ રૂપિયા થઈ ગયું છે. ચાંદીનો ભાવ પણ આ સમયગાળા દરમિયાન એક લાખ નવ હજાર એકસો ત્રેસઠ રૂપિયા વધી ગયો છે. એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ એક કિલો ચાંદીની કિંમત છ્યાસી હજાર સત્તર રૂપિયા હતી, જે હવે એક લાખ પંચાણું હજાર એકસો એંસી રૂપિયા પ્રતિ કિલોગ્રામ થઈ ગઈ છે. આઈબીજેએના સોનાના ભાવમાં ત્રણ ટકા G S T, making charge, jewellers margin સામેલ હોતો નથી, તેથી શહેરોના ભાવ આનાથી અલગ હોય છે. આ ભાવનો ઉપયોગ આરબીઆઈ સોવરેન ગોલ્ડ બોન્ડના ભાવ નક્કી કરવા માટે છે. ઘણી બેંકો ગોલ્ડ લોનના ભાવ નક્કી કરવા માટે તેનો ઉપયોગ કરે છે. તો સોનામાં તેજીના ત્રણ મુખ્ય કારણો છે, તેના વિશે વાત કરીએ. અમેરિકાના વ્યાજ દરો ઘટવાથી ડોલર નબળો પડ્યો અને સોનાની હોલ્ડિંગ કોસ્ટ ઓછી થઈ, જેના કારણે લોકો ખરીદવા લાગ્યા. ત્યારબાદ વાત કરીએ રશિયા યુક્રેન યુદ્ધ અને દુનિયામાં તણાવ વધવાથી રોકાણકારો સોનાને સૌથી સુરક્ષિત રોકાણ માનીને ખરીદી કરી રહ્યા છે. ત્યારબાદ ત્રીજું મુખ્ય કારણ છે, ચીન જેવા દેશો પોતાની રિઝર્વ બેંકમાં સોનું ભરી રહ્યા છે. તેઓ આખા વર્ષમાં નવસો ટનથી વધુ ખરીદી કરી રહ્યા છે, તેથી ભાવ ઉપર જ રહ્યા છે. ત્યારબાદ વાત કરીએ ચાંદીમાં તેજીના ત્રણ મુખ્ય કારણોની, તો સૌથી પહેલા સોલર, ઇલેક્ટ્રોનિક્સ અને ઈવીમાં ભારે ઉપયોગ. ચાંદી હવે માત્ર જ્વેલરી નથી, પરંતુ એક આવશ્યક કાચો માલ બની ગઈ છે.
ત્યારબાદ બીજું મુખ્ય કારણ, અમેરિકી કંપનીઓ ચાંદીનો મોટો સ્ટોક જમા કરી રહી છે. વૈશ્વિક સપ્લાયમાં ઘટાડાથી કિંમતો વધી છે. અને ત્રીજું મુખ્ય કારણ છે, ઉત્પાદન અટકાવવાના ડરથી બધા અગાઉથી ખરીદી રહ્યા છે. આ જ કારણ છે કે આવનારા મહિનાઓમાં પણ તેજી જળવાઈ રહેશે. કેડિયા એડવાઇઝરીના ડાયરેક્ટર અજય કેડિયા કહે છે કે ભૌગોલિક રાજકીય તણાવ યથાવત છે, તેનાથી સોનાને ટેકો મળી રહ્યો છે, તેનાથી સોનાની માંગ વધી રહી છે. આવી સ્થિતિમાં આ વર્ષે સોનું એક લાખ પાંત્રીસ હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ સુધી જઈ શકે છે, જ્યારે ચાંદી બે લાખ રૂપિયા પ્રતિ કિલોને પાર જઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર નવસો ઓગણપચાસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં એકસો તેતાલીસ રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે ઓગણએંસી હજાર પાંચસો બાણું રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં અગિયારસો ચુમ્માલીસ રૂપિયાનો વધારો થયો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે નવ્વાણું હજાર ચારસો નેવું રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ચૌદસો ત્રીસ રૂપિયાનો વધારો થયો છે. અને સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ ચોરાણું હજાર નવસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ચૌદ હજાર ત્રણસો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે બાર હજાર એકસો સાહીઠ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં એકસો પંચોતેર રૂપિયાનો વધારો થયો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે સત્તાણું હજાર બસો એંસી રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ચૌદસો રૂપિયાનો વધારો થયો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ એકવીસ હજાર છસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં સત્તરસો પચાસ રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. ત્યારબાદ સો ગ્રામ સોનાનો ભાવ છે બાર લાખ સોળ હજાર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં સત્તર હજાર પાંચસો રૂપિયાનો વધારો થયો છે. તો મિત્રો, હવે વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે તેર હજાર બસો છાસઠ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં એકસો એકાણું રૂપિયાનો વધારો થયો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ છ હજાર એકસો અઠ્યાવીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં પંદરસો અઠ્યાવીસ રૂપિયાનો વધારો થયો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ બત્રીસ હજાર છસો સાહીઠ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ઓગણીસો દસ રૂપિયાનો વધારો થયો છે. અને સો ગ્રામ સોનાનો ભાવ છે તેર લાખ છવ્વીસ હજાર છસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ઓગણીસ હજાર સો રૂપિયાનો વધારો થયો છે.
તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે આજના ચાંદીના ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે બસો ચાર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ત્રણ રૂપિયાનો વધારો થયો છે. આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે સોળસો બત્રીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા ચોવીસનો વધારો થયો છે. દસ ગ્રામ ચાંદીનો ભાવ છે બે હજાર ચાલીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા ત્રીસનો વધારો થયો છે. સો ગ્રામ ચાંદીનો ભાવ છે વીસ હજાર ચારસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા ત્રણસોનો વધારો થયો છે. અને એક કિલો ચાંદીનો ભાવ છે બે લાખ ચાર હજાર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા ત્રણ હજારનો વધારો થયો છે. તો મિત્રો, સોનું ખરીદતી વખતે આ બે બાબતોનું ધ્યાન રાખો. હંમેશા બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ના હોલમાર્ક ધરાવતું સર્ટિફાઈડ સોનું જ ખરીદો. સોના પર છ અંકનો હોલમાર્ક કોડ હોય છે અને હોલમાર્ક યુનિક આઈડેન્ટિફિકેશન નંબર અથવા એચયુઆઈડી કહેવામાં આવે છે. આ નંબર આલ્ફાન્યુમેરિક હોય છે, એટલે કે કંઈક આના જેવો A Z four five two four. Hallmarking દ્વારા સોનું કેટલા કેરેટનું છે એ જાણી શકાય છે. ખરીદીના દિવસે સોનાનું ચોક્કસ વજન અને તેની કિંમત બહુવિધ સ્ત્રોતો પરથી તપાસો. સોનાની કિંમત ચોવીસ કેરેટ, બાવીસ કેરેટ અને અઢાર કેરેટ પ્રમાણે બદલાય છે. ચોવીસ કેરેટ સોનાને સૌથી શુદ્ધ માનવામાં આવે છે, પરંતુ એમાંથી ઘરેણાં બનાવવામાં આવતા નથી, કારણ કે એ ખૂબ જ નરમ હોય છે. સામાન્ય રીતે બાવીસ કેરેટ કે તેથી ઓછા કેરેટ સોનાનો ઉપયોગ ઘરેણાં માટે થાય છે. આઈબીજેએ દ્વારા જારી કરેલા રેટ દેશભરમાં માન્ય છે, પરંતુ તેની કિંમતોમાં જીએસટી સામેલ હોતો નથી. ગ્રાહકે ઘરેણાં ખરીદતી વખતે જે કિંમત ચૂકવવાની હોય છે તે ટેક્સ સહિત હોવાથી વધુ હોય છે. એસોસિએશન દ્વારા સવાર અને સાંજ એમ બે વાર ભાવ જાહેર કરવામાં આવે છે. આ ઉપરાંત ભાવમાં મેકિંગ ચાર્જ પણ સામેલ નથી. એસોસિએશનના નવા ભાવ જાહેર રજાઓના દિવસે જાહેર કરાતા નથી. જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.